ચૂંટણી જંગનું એલાન થઈ ગયું છે અને જંગે મેદાનમાં બધા જ માણાવડીઓ પોતપોતાની રીતે અસ્ત્ર અને શસ્ત્રથી તૈયાર બન્યા છે, તો બાણમાં અલગ અલગ પ્રકારના તીરો ચડવા લાગ્યા છે. ક્ષત્રિય સમાજે એક તીર બનાવ્યું છે, જે તીરનું નિશાન છે bhartiya janta party. કારણ કે રૂપાલાનો વિવાદ હજુ સમ્યો નથી. આજે અંતિમ દિવસ છે. રૂપાલાની ઉમેદવારી જો તેને પરત ખેંચવી હોય કે ભાજપે તેમની ઉમેદવારી પરત ખેંચાવી હોય તો, પરંતુ હાલ સુધી એવી કોઈ શક્યતા નથી કે રૂપાલાની ઉમેદવારી પરત ખેંચાય. અને જાણે ક્ષત્રિય સંકલન સમિતિએ પણ આ સ્વીકારી લીધું છે કે હવે લડવા સિવાય કોઈ વિકલ્પ નથી. યુદ્ધે જ કલ્યાણની જાહેરાત કરતા વીરભદ્રસિંહે એક તીર અને એક નિશાનની જાહેરાત કરી દીધી છે. મુન્દ્રા ખાતેથી વિગતવાર વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે તુષાર વસિયા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છેલ્લા લાંબા સમયથી આમ કહી શકાય કે એક મહિનાથી પરશોત્તમ રૂપાલા વર્સિસ ક્ષત્રિય સમાજનું વિરોધ પ્રદર્શન અને આંદોલન ચાલી રહ્યું છે, ત્યારે હવે આ મામલામાં ટિકિટ રદ નહીં કરાવવી અને ટિકિટ રદ કરાવવી, આ બંને બાબતે ભાજપ અને ક્ષત્રિય સમાજ આમને સામને હતા. હવે ટિકિટ મામલે જો જીત થાય છે તો આજે સાંજ સુધીમાં રૂપાલાનું ફોર્મ પરત ન ખેંચાય તો ભાજપની જીત થઈ તેવું કહેવામાં જરા પણ અતિશયોક્તિ નથી. પરંતુ ક્ષત્રિય સમાજે હવે નવો એક રણ મેદાનનો પ્લાન ઘડી કાઢ્યો છે અને આ જે પ્લાન છે તે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીને નુકસાન કરવાનો છે 26 બેઠકો પર, જેને પાર્ટ 2 તરીકે ક્ષત્રિય સંકલન સમિતિએ ઓળખાવ્યું હતું. પરંતુ જે ક્ષત્રિય સંકલન સમિતિ ભાજપના વિરોધમાં તો જવાનું છે, પણ કોના સમર્થનમાં તેનું નામ લેતા શરમ અનુભવતી હતી, ત્યારે હવે આ શરમ ઉડાડી છે વીરભદ્રસિંહે કચ્છના મુન્દ્રા ખાતેથી. મંચ પરથી વીરભદ્રસિંહે જે વાત કરી તેમાં કહ્યું છે કે હજુ પણ આપણે ભાજપ ભાજપ કરીએ છીએ, હવે કોંગ્રેસને મત આપવાનો છે, ખુલ્લામાં બોલવું પડશે. હું ભાષણનો માણસ નથી, સીધી જ વાત કરું છું. સાંભળો વીરભદ્રસિંહને.
જય મા કરણી. આપણે તો વક્તા નથી પણ પોઈન્ટ ઉપર જ આવીએ, કારણ કે મને તો એ તકલીફ થાય છે કે હજુ આપણે ભાજપ ભાજપ કરીએ, હજુ માણસોને એમ છે કે કોંગ્રેસનું નામ ના લઈએ. આપણા બહેનો આટલા દીથી ઉપવાસ કરે છે, બરોબર? મારા આપણા દીકરી કે બેન હોય ને એના એક ખાલી શ્રાપ આવે ને તો આખું પતન થઈ જાય. તો આ તો આટલા બધા બહેનો ઉપવાસ કરે છે એટલે ભાજપનું પતન છે, એટલે તેમને આ કુબુદ્ધિ સુધી છે. અને બધા ભાઈઓને હું કહું છું કે એમને ક્યાંય પોલિંગ એજન્ટ ના મળવો જોઈએ ગામડામાં. એ હેરાન થાય, ભીખ માગે કે ભાઈ કોઈક પોલિંગ એજન્ટ તો આપો, જેમ પહેલા કોંગ્રેસની પરિસ્થિતિ હતી એવી એમની પરિસ્થિતિ થઈ જાય. અને હું ખુલ્લા અહીંયાથી મંચથી કહેવા માંગુ છું કે પંજાને જ મત દેવાનો છે, કારણ કે અહીંયા બીજો કોઈ ઉમેદવાર નથી.
એ કયો ઉમેદવાર છે તો હવે તમે છુપાવો છો હજુ કે અમે જોશું કરશું ને? પંજાને જ દેવાનો છે મત અને પંજાને જ જીતાડવાનો છે. હું ખુલ્લા અહીંયાથી મંચથી કહેવા માંગુ છું કે પંજાને જ મત દેવાનો છે, કારણ કે અહીંયા બીજો કોઈ ઉમેદવાર નથી.
તો આ હતા કરણી સેનાના Virbhadrasinh કે જેમણે જાહેરાત કરી દીધી છે કે હવે ક્ષત્રિય સમાજ અને ક્ષત્રિય સમર્પિત સમાજ જે કોઈ પણ છે એ તમામ સમાજે હવે કોંગ્રેસને મતદાન કરવાનું છે, તો જ ભારતીય જનતા પાર્ટીને ડેમેજ કરી શકાય. મહત્વની વાત એ છે કે ગઈકાલે પણ સંકલન સમિતિની એક પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેમાં જણાવવામાં આવ્યું કે ક્ષત્રિય ઠાકોર સમાજ, ક્ષત્રિય સમાજ સાથે જ માલધારી સમાજ અને મોલે સલામ સમાજ પણ હવે ક્ષત્રિયોની આ અસ્મિતાની લડાઈના સમર્થનમાં ઉતર્યા છે. ત્યારે હવે આ તમામ સમાજો જો ભારતીય જનતા પાર્ટીથી મતદાનમાં વિમુખ થાય અને કોંગ્રેસ તરફ વળે, જે પ્રકારે વીરભદ્રસિંહે બાણ ચડાવ્યું છે અને તીરનું નામ આપ્યું છે કોંગ્રેસ, નિશાન બનશે ભાજપ, તો આ નિશાનને શું અચૂક રીતે ક્ષત્રિયો વેધી નાખશે? શું આ કોંગ્રેસનું બનેલું તીર એટલું મજબૂત બનાવી દેશે આ ક્ષત્રિય અને ક્ષત્રિયના સમર્થિત થયેલા હવે સમાજો કે આ જે નિશાન ચીંધ્યું છે ક્ષત્રિયોએ ભારતીય જનતા પાર્ટીનું તેને વેધી અને તીર પાર નીકળી જાય? જો આવું થાય છે તો જે પ્રકારે અસ્મિતાની લડાઈને નાકની લડાઈ ક્ષત્રિય સંકલન સમિતિ બતાવી રહી હતી કે આ ક્ષત્રિયોનું નાક છે અને તેની જો કિંમત ન કરવામાં આવે તો અમે પણ ભાજપનું નાક લઈ લઈશું. જો ખરેખર આ તીર નિશાનને વેધવામાં સફળ થાય તો ભાજપનું નામ નાક લઈ લીધું તેવું કહેવામાં પણ જરા પણ અતિશયોક્તિ નહીં રહે. આ જ પ્રકારના રાજકીય સમાચાર, વિશ્લેષણો અને નિવેદનોના વિશ્લેષણ માટે તમે Navajivan News સાથે જોડાયેલા રહો. આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.